કામરેજના ઘલુડી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત સમારોહ યોજાયો હતો. દીક્ષાંત સમારોહમાં જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાના પોલીસ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.
રાજ્યમાં આજે પોલીસ દ્વારા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજ રોજ સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા પણ દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કામરેજના ઘલુડી જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે દીક્ષાંત સમારોહનું આયોજન કરાયું હતું. ગૃહ વિભાગ દ્વારા ફાળવવામાં આવેલ બિન હથિયારી લોક રક્ષકોની તાલીમ ચાલી રહી હતી, ત્યારે જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈ રહેલા 212 જેટલા બિન હથિયારી લોક રક્ષકોની તાલીમ પૂર્ણ થતા સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા દીક્ષાંત સમારોહ યોજાયો હતો. તાલીમ લઈ રહેલા લોકરક્ષકોને cyber crime awareness, NDPS awareness, બંદોબસ્ત માટેની તાલીમ સહિતની તમામ તાલીમો સુરત ગ્રામ્ય પોલીસ દ્વારા આપવામાં આવી હતી. યોજાયેલા આ કાર્યક્રમમાં જિલ્લાના પોલીસ વડા હિતેશ જોઈસર તેમજ જિલ્લા પોલીસના વિવિધ અધિકારીઓ હાજર રહ્યા હતા. પોલીસ અધિકારીઓ દ્વારા લોકરક્ષકોને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.
આજ રોજ ગુજરાત સરકાર ગૃહ વિભાગ દ્વારા ફાળવવામાં આવેલ 212 જેવા બિન હથિયારી લોકરક્ષકોની તાલીમ પૂર્ણ થયેલ છે અને દીક્ષાંત સમારોહ અહીં પોલીસ હેડક્વાર્ટર ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ તાલીમાર્થીઓને નિયત મેન્યુઅલ મુજબ ઇન્ડોર અને આઉટડોરની તાલીમ આપવામાં આવેલી છે. એની સાથે સાથે સ્પેશિયલ ઇન્ટરવેન્શન પણ અહીં સુરત રૂરલ પોલીસ હેડક્વાર્ટર ખાતે, જેમ કે સાયબર ક્રાઇમનું અવેરનેસ હોય, એનડીપીએસ અવેરનેસ હોય, વિવિધ બંદોબસ્તોમાં એમને કઈ રીતે કામગીરી કરવાની એની તમામ તાલીમ આપવામાં આવેલી છે. ખૂબ સરસ પાસિંગ આઉટ પરેડનું નિદર્શન તમામ તાલીમાર્થીઓ કરેલ. આના માટે હું ડીવાયએસપી હેડક્વાર્ટર અને સુરત રૂરલ હેડક્વાર્ટરની તમામ ટીમને અને તાલીમમાં જોડાયેલા તમામ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Bureau report, RN news, Kamrej, Surat.